નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો. હું વિશાલ વાઢેલ આપ સર્વેનું સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ પાંચની અંદર જે CET એટલે કે કોમન પ્રવેશ પરીક્ષા લેવાય છે, જેના દ્વારા ગુજરાત સરકાર ધોરણ છ થી બારમાં મફત શિક્ષણ આપે છે. એટલે કે તમે એક્ઝામ આપશો, પરીક્ષા આપશો, એની અંદર તમારું નામ મેરિટ લિસ્ટમાં આવશે તો સરકાર તમને મફત શિક્ષણ અથવા તો સ્કોલરશિપ આપી શકે છે. બરાબર છે? ચાલો, સેટ એટલે કે આપણે મેટની વાત કર્યા હતા. મેટના ટોટલ અઢાર ચેપ્ટર જોયા હતા, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. એક સરસ મજાનું પ્લેલિસ્ટ છે. અને હવે સેટની અંદર ગણિત વિષયની અંદર વાત કરીએ, ચેપ્ટર નંબર ચાર, અપૂર્ણાંક સંખ્યા અને આકૃતિનો ભાગ. શું નામ છે? અપૂર્ણાંક સંખ્યા અને આકૃતિનો ભાગ. આના વિશે આપણે ચર્ચા કરવાની છે. તેના તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન આપીશ. અને હા વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મેક્સિમમ મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુનું બેલ આઇકન દબાવી દેજો. રેડી? જોઈએ સવાલ નંબર એક. શું છે? પર્વની આખી ડોલ, પર્વની આખી ડોલ બાર જગ વડે અથવા મગ અથવા તો જગ વડે ભરાય છે, તો અડધી ડોલ ભરવા કેટલા મગ અથવા જગની જગ પાણી જોઈએ? કેટલા જોઈએ? તો અડધી ભરવી છે તો બારના અડધા. કોના અડધા કરવા પડે? બારના અડધા. તો બારના અડધા કેટલા થાય છે? બારના અડધા થશે કેટલા? બોલો બોલો, બારના અડધા થાય છ. બારના અડધા કેટલા થશે? છ. તો કેટલા વડે ભરવી પડે? છ વડે. રેડી? ચાલો થોડુંક આને ડીપમાં સમજી લઈએ. બારના અડધા બરાબર બાર, નાનો મતલબ ગુણાકાર અડધા એટલે એકના છેદમાં બે. ચાલો ઓકે, અહીંયા યાદ રાખો છ દુ બાર, બે બે ઉડી જાય, વધે છ, આવે જવાબ છ. રેડી? આ રીતે. ઓકે, બારના અડધા છ, ઓપ્શન સી જવાબ. ઓકે, જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે સારી એવી વાત આવી ગઈ છે. એક સરસ મજાની તમારી માટે તક છે. શું તક છે? કે આલ્ફા પબ્લિકેશનનું નૂતન CET પુસ્તક છે. પુસ્તકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા, ડિસ્કાઉન્ટ એસી રૂપિયા, પડે બસો એસી નું. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ તદ્દન ફ્રી, એટલે ઘરે આવી જાય બસો એસી માં. ઓર્ડર કરવો છે તો ફટાફટ કોલ કરો અથવા વોટ્સએપ પર મેસેજ કરો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. બુકની અંદર મોટા ભાગના ટોપિક એમ કહેવાય કે લગભગ કવર કરી જ લીધું છે, કાંઈ જ બાકી જ ન રાખ્યું. માનસિક કસોટી, ગણિત, પર્યાવરણ, ગુજરાતી ભાષા, હિન્દી ભાષા, અંગ્રેજી ભાષા. અને સાથે વાત કરું કે જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તે કરી શકે છે, તેમના માટે ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપેલું છે. અને હા વિદ્યાર્થી મિત્રો, એક ફ્રી ટેસ્ટ સિરીઝની વાત કરવી છે. ફ્રી ટેસ્ટ સિરીઝ પણ આવી ગઈ છે કે જેના માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણને આપેલી છે, તો આપ ત્યાંથી આ ફ્રી ટેસ્ટ સિરીઝ પણ આપી શકો છો. સરસ મજાની ટેસ્ટ સિરીઝ છે, અત્યારે ચાલુ થઈ ચૂકી જ છે, બરાબર છે? ચાલો મોડું ના કરતા, હા, બુક મંગાવજો અને તૈયારી રાખજો શરૂ, કારણ કે તૈયારી હશે તો જ તમારે મેરિટમાં નામ આવશે ને તો જ તમે શિક્ષણ મફત મેળવશો, કેમ કે વગર તૈયારીએ કશું જ મળતું નથી. જોઈએ નેક્સ્ટ. ચલો સવાલ નંબર બે. શું છે સવાલ નંબર બે? સાઠ કેળા દસ બાળકોને, સાઠ કેળા દસ બાળકોને સરખે ભાગે વહેંચતા દરેક બાળકને ચાર કેળા મળ્યા પછી ખાલી જગ્યા કેળા બાકી રહે. ખાલી જગ્યા કેળા શું છે? બાકી રહે. ચાલો, કેટલાક બાકી રહે છે કહેવાના છે. તો જો કેટલા બાળકો છે? દસ બાળકો. દરેક બાળકને કેટલા કેળા આપવાના? ચાર કેળા. તો દસ બાળકોને ચાર કેળા આપો એટલે દસ ગુણ્યા ચાર બરાબર કેટલા કેળા જતા રહ્યા? ચાલીસ કેળા આપી દીધા. ચાલીસ કેળા શું છે? આપી દીધા. આપણી પાસે હતા કેટલા? આપણી પાસે હતા સાઠ, આપ્યા કેટલા? ચાલીસ. તો ચાલીસ માંથી સાઠ આપી દીધા તો વધ્યા કેટલા? ચાલીસ માઇનસ સાઠ, સોરી સાઠ માઇનસ ચાલીસ બરાબર કેટલા વધ્યા? વીસ કેળા વધે. કેટલા કેળા વધે? વીસ કેળા વધશે. તો ઓપ્શન ડી જવાબ. રેડી? દસ ચોક ચાલીસ, ચાલીસ કેળા આપી દીધા, હતા સાઠ, સાઠ માંથી ચાલીસ આપી દીધા તો હજી કેટલા વધે? વીસ વધે. એકદમ દેશી ને સિમ્પલ હિસાબ છે, સમજાય છે? હાવ નાનો એવો હિસાબ છે કે સાઠ માંથી ચાલીસ જાય તો કેટલા વધે? વીસ વધે. કેટલા વધે? વીસ વધે. તો જોઈએ ઓપ્શન ડી જવાબ છે. યસ, ઓપ્શન ડી જવાબ છે. જોઈએ ત્રીજો સવાલ. જો થોડુંક નવું છે, શું છે? જો અઠ્યાવીસ ભાગ્યા સાત, અઠ્યાવીસ નો ભાગાકાર સાત સાથે કરો તો જવાબ કેટલો આવશે? ચાર. કેટલો આવશે જવાબ? ચાર આવશે. કેટલો આવશે જવાબ? ચાર. Okay, next. તો ખાલી જગ્યા ગુણ્યા ચાર બરાબર અઠ્યાવીસ, ખાલી જગ્યા ગુણ્યા ચાર બરાબર અઠ્યાવીસ, તો કેટલા? સાત ગુણ્યા ચાર બરાબર અઠ્યાવીસ. તો પેલી ખાલી જગ્યામાં ચાર જવાબ, બીજી ખાલી જગ્યામાં સાત જવાબ. ક્યાં છે એવું? ચાર ચાર સાત અહીંયા જ છે, તો ઓપ્શન એ જવાબ. કયો જવાબ? ઓપ્શન એ એકદમ સાચો છે. રેડી? જોઈએ નેક્સ્ટ. ચાલો ચોથો સવાલ.
આકૃતિમાં રેખાંકિત ભાગ ખાલી જગ્યા ભાગ દર્શાવે છે. તો આકૃતિ દેખાય એમાં કેટલા ભાગ છે પેલા તો જો સાહેબ, પેલા તો એક, બે, ત્રણ અને ચાર ભાગ છે. કેટલા ભાગ છે ટોટલ? ચાર ભાગ. ચાર ભાગમાંથી કેટલા ભાગ રેખાંકિત છે સાહેબ? એક જ ભાગ રેખાંકિત છે. કેટલો છે? એક ભાગ. ટોટલ ભાગ કેટલા? એકના છેદમાં ચાર. તો સાહેબ એવું તો અહીંયા કઈ છે જ નહીં. તો હવે તમને સમજાવું, એકના છેદમાં ચાર ભાગ હોય ને એને શું કહેવાય ખબર? પા ભાગ કહેવાય. શું કહેવાય? પા ભાગ. એકના છેદમાં ચાર ભાગ હોય તેને શું કહેવાય? પા ભાગ કહેવાય છે. અડધો ભાગ એટલે એકના છેદમાં બે. પોણો ભાગ એટલે ત્રણના છેદમાં ચાર. પોણો ભાગ એટલે ત્રણના છેદમાં ચાર. અને છઠ્ઠો ભાગ એટલે એકના છેદમાં છ. છઠ્ઠો ભાગ એટલે એકના છેદમાં છ. પણ આપણે તો એકના છેદમાં ચાર આવે છે તો આપણો જવાબ બનશે પા ભાગ. કેવો ભાગ બનશે? પા ભાગ. ઓપ્શન સી જવાબ. રેડી? જોઈએ નેક્સ્ટ પાંચમો સવાલ કે એકના છેદમાં બે કિલોગ્રામ બટેકાનો ભાવ બટેટાનો ભાવ દસ રૂપિયા છે, તો ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે કિલોગ્રામ બટેટા કેટલા રૂપિયાના થશે? તો એ ધ્યાનથી જુઓ, થોડુંક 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 સમજવાનો ટ્રાય કરો. હું તમને અહીંથી એક બેઝિકથી લઈ જાઉં છું. એકના છેદમાં બે કિલોગ્રામ એટલે કેજી લખાય. કિલોગ્રામને શું લખાય? કેજી. એકના છેદમાં બે કિલોગ્રામ બરાબર કેટલા રૂપિયા? બટેટાનો ભાવ દસ રૂપિયા. ઓકે, ચાલો હવે એક વસ્તુ એ સમજાવું. અડધો કિલો, એકના છેદમાં બે કિલોગ્રામ એટલે કેટલા બટેકા થાય? અડધો કિલો બટેકાના દસ રૂપિયા. અડધો કિલો બટેકાના કેટલા? દસ રૂપિયા. હવે જો અડધો કિલો પ્લસ અડધો કિલો એટલે એક કિલો થાય. એક કિલોગ્રામ કઈ રીતે બને સાહેબ? એકના છેદમાં બે કિલોગ્રામ પ્લસ એકના છેદમાં બે કિલોગ્રામ. જો અડધો કિલો પ્લસ અડધો કિલો, અડધો ને અડધો કેટલો? આખો એક કિલોગ્રામ. તો એક કિલોગ્રામ બરાબર, તો અહીંયા અડધો પ્લસ અડધો કર્યો તો અહીંયા રૂપિયા દસ પ્લસ દસ કરવું પડે. દસ પ્લસ દસ બરાબર કેટલા રૂપિયા મળે? કેટલા રૂપિયા? રૂપિયા વીસ. રૂપિયા કેટલા થાય? વીસ. ધ્યાન રાખજો. તો એક કિલોગ્રામ બટેકાના વીસ રૂપિયા. તો એવા આપણે કેટલા કિલોગ્રામ છે? ત્રણ કિલોગ્રામ. બીજા અડધો કિલોગ્રામ છે ને આપણે ગણીએ, ખમો ખમો, તો ત્રણ કિલોગ્રામ બરાબર એક કિલોગ્રામના વીસ રૂપિયા, તો ત્રણ કિલોગ્રામના ત્રણ દુ છ એટલે રૂપિયા સાઠ. વીસ તેરી સાઠ રૂપિયા પ્લસ હજી અડધો કિલોગ્રામ બટેકા બાકી. તો અડધો કિલોગ્રામ બટેકાના તો આપણને રૂપિયા ખબર છે દસ રૂપિયા. કેટલા રૂપિયા? દસ રૂપિયા. તો આ કેટલો જવાબ આવ્યો? રૂપિયા. આ બેનો કરવાનો હવે સરવાળો, કેમ કે ત્રણ પ્લસ અડધો એટલે ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે કિલોગ્રામ બટેકા થાય. આનો મતલબ શું થાય? ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે કિલોગ્રામ. તો સાઠ પ્લસ દસ એટલે કેટલા રૂપિયા થાય? સિત્તેર રૂપિયા. કેટલા રૂપિયા? સિત્તેર રૂપિયા. સમજાણું?
આ એકદમ સિમ્પલ હિસાબ આપ્યો મેં તમને. ઓકે, ચાલો આમાં ખબર પડી? તો આ પહેલી મેથડ છે. કેટલું છે? રીત નંબર એક છે, રીત નંબર એક. ઓકે, રીત નંબર એક. રીત નંબર બે પર જઈએ, થોડુંક અલગ રીતે વિચારીએ. શું વિચારાય સાહેબ? તો જો ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે કિલોગ્રામ બટેકા છે. ઓકે, તો ચાલો એકના છેદમાં બે કિલોગ્રામ બરાબર તો આપણી પાસે કેટલા રૂપિયા છે? દસ રૂપિયા બટેકાના છે. ઓકે, ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે, તો આને કહેવાય મિશ્ર અપૂર્ણાંક. શું કહેવાય? ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બે ને કહેવાય મિશ્ર. મિશ્રને ફેરવી દો અશુદ્ધ અપૂર્ણાંકમાં. શેમાં ફેરવાના? અશુદ્ધમાં. તો આ બેનો ગુણાકાર બે તેરી છ, છ માં એક ઉમેર દેવાનો અંશ એટલે કેટલા? સાત. સાતના છેદમાં બે કિલોગ્રામના કિલોગ્રામ. તો શું થશે? એકના છેદમાં બે કિલોગ્રામ હોય તો રૂપિયા દસ, તો સાતના છેદમાં બે કિલોગ્રામ બરાબર રૂપિયા કેટલા? વિચારો. જો છેદમાં બે, આના છેદમાં બે, તો અંશને ગુણ્યા કેટલા કરો તો દસ આવે. એક ગુણ્યા દસ કરો ને તો દસ આવે. એક ગુણ્યા કેટલા કરો? દસ કરો તો દસ આવે. તો છેદના બે તો એમનેમ છે, તો અંશમાં અહીંયા કરી નાખો સાત ગુણ્યા દસ. કેટલા કરો? સાત ગુણ્યા દસ. તો સાત ગુણ્યા દસ કેટલા આવે? સિત્તેર. ચલો આ બીજી મેથડ સાત ગુણ્યા દસ એકદમ શોર્ટકટ વાળી. ચલો હજી આમાં ને આમાંથી પાછું એક હજી સમજાવો. આ ના સમજાણું હોય તો આ વિડીયો અથવા તો રિપીટ કરીને જોજો. હવે એકદમ સિમ્પલ ને લાસ્ટ એન્ડ ફાઇનલ મેથડ છો. આની પછી આગળ આવે ખરું, પણ હવે આપણે સમજશું નહીં, આટલામાં તો લગભગ ક્લિયર થઈ જાય. તો શું થાય? સાતના છેદમાં બે ગુણ્યા દસ આખાના છેદમાં એકના છેદમાં બે. ચલો જોઈએ તો અહીંયા છેદમાં બે, આના છેદમાં બે, અંશના છેદ અંશમાં છેદ છે અને છેદમાં છેદ છે, તો અંશનો છેદ અને છેદનો છેદ બે ઉડી જાય, સરખા હોય ને તો બે ઉડી ગયા તો વધ્યા કેટલા? સાત ગુણ્યા દસ, તો સાત ગુણ્યા દસ સિત્તેર. રેડી? ચલો આમ ઉડાડવા નથી તો હજી એક આપણે સિમ્પલ વસ્તુ શીખી લઈએ આમાં. ચલો બરાબર, સાતના છેદમાં બે ગુણ્યા દસ ગુણ્યા છેદનો છેદ અંશમાં, એટલે અંશમાં વ્યા જાય બે, આખા છેદમાં એક. હવે અહીંથી બે બે ઉડે, આ બે બે ઉડ્યા તો સાત ગુણ્યા દસ, સાત ગુણ્યા દસ એટલે સિત્તેર. તો ફાઇનલ જવાબ કેટલો આવશે? સિત્તેર. તો ઓપ્શન ડી સિત્તેર રૂપિયા. ક્લિયર થાય છે? સમજાય છે? જોતા જજો. ઓકે, ચાલો જોઈએ તો ઓપ્શન ડી સિત્તેર રૂપિયા. ઓકે, ચાલો જોઈએ છઠ્ઠો સવાલ. અંકિતા ત્રીસ રૂપિયાના અડધા રૂપિયા નેન્સીને આપે છે અને કૃતિ સો રૂપિયાનો ચોથો ભાગ નેન્સીને આપે છે. તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે? કયા કયા વિધાન છે? જો અંકિતા પાસે પંદર રૂપિયા રહેશે, નેન્સી પાસે ચાલીસ રૂપિયા રહેશે, કૃતિ પાસે પિસ્તાલીસ રૂપિયા રહેશે અને આપેલ બધા જ યોગ્ય છે. જોઈએ જ્યારે આપેલ બધા જ યોગ્ય આપ્યું હોય ને ત્યારે જોવાનો દાખલો. ચાલો અંકિતા. પેલો કામ કોનાથી શરૂ કરશું? અંકિતા. ચાલો, અંકિતા. બીજું નામ છે નેન્સી અને ત્રીજું નામ છે કૃતિ. તો ત્રણે ત્રણ નામ પરીક્ષામાં થોડુંક સમજી વિચારીને ફટાફટ ગણતરી કરતા રહેજો. ચાલો, અંકિતા. અંકિતા પાસે કેટલા રૂપિયા છે? હાલમાં ત્રીસ રૂપિયા છે. નેન્સી પાસે કાંઈ નથી અને કૃતિ પાસે કેટલા છે? સો રૂપિયા છે. આ સ્ટાર્ટિંગની રકમ છે. ચાલો, આ શું છે? શરૂઆતની કિંમત છે. શેની કિંમત છે આ? શરૂઆત. ચાલો, શરૂઆત પછી શું કરે છે? અંકિતા ત્રીસ ના અડધા કોને આપે? નેન્સીને. ત્રીસ રૂપિયાના કેટલા રૂપિયા? અડધા રૂપિયા નેન્સીને આપે છે. તો ત્રીસ ના અડધા, ત્રીસ ના અડધા કેટલા થાય? ત્રીસ ના અડધા પંદર, કારણ કે પંદર દુ ત્રીસ. તો અહીંયા પંદર રૂપિયા કોને આપ્યા? નેન્સીને અંકિતાએ આપ્યા. બરાબર, આ અંકિતા આપ્યા. તો અંકિતા પાસે કેટલા વધે? ત્રીસ માંથી પંદર ગયા તો અંકિતા પાસે હવે પંદર રૂપિયા વધશે, કેમ કે પંદર ને પંદર આ બે ગ્રીન ગ્રીન કર્યું એ કોનું? અંકિતાનું થયું. ચાલો, હવે બ્લુ પેન લઈ લઉં છું. શું કીધું? કૃતિ. કૃતિ શું કરે છે? સો રૂપિયાનો ચોથો ભાગ. તો સો નો ચોથો ભાગ એટલે સો ને કેટલા વડે ભાગવાના? ચાર વડે. છે પચીસ ચોક સો, ચાર ચાર ઉડી જાય તો કેટલા રૂપિયા આપશે? ચોથો ભાગ આપે એટલે પ્લસ બીજા કેટલા? પચીસ રૂપિયા આપે. આ પચીસ રૂપિયા કોણ આપે છે? કૃતિ આપે છે. તો કૃતિ સો માંથી પચીસ આપી દે તો કૃતિ પાસે અત્યારે કેટલા રહેશે? પંચોતેર રૂપિયા રહેશે. ચલો જોઈએ આગળ, કરી દેવાનો છે આ બધાનો સરવાળો. તો પંદર પ્લસ પચીસ કરો તો ચાલીસ રૂપિયા. તો હવે આ હાલમાં બાકી રહેલ રકમ છે. તો અંકિતા પાસે કેટલા રૂપિયા? પંદર રૂપિયા છે. આ અંકિતા પાસે પંદર રૂપિયા છે, સાચું. નેન્સી પાસે ચાલીસ રૂપિયા છે. નેન્સી પાસે ચાલીસ છે, સાચું છે. નેક્સ્ટ, કૃતિ પાસે હવે પંચોતેર છે, પંચોતેર છે. તો શું કહેવાય? ત્રણે ત્રણ વિધાન આપેલ બધા જ યોગ્ય છે. ઓપ્શન ડી જવાબ થાય. કયો જવાબ થાય? ઓપ્શન ડી જવાબ થશે. ક્લિયર થયું? સમજાણું? મગજમાં ઉતરું? ચાલો તો જોજો. રેડી? ઓપ્શન ડી આપેલ બધા જ યોગ્ય છે. આ ગણતરી સમજવાનો પ્રયત્ન કરજો. એકવારમાં ન સમજાય તો વિડીયો રિપીટ કરીને જોજો. જોઈએ નેક્સ્ટ, સાતમો સવાલ. આપેલ આકૃતિમાં રંગ પૂરેલો ભાગ આકૃતિનો કેટલો ભાગ દર્શાવે છે? તો આ નીચેનો ભાગ છે એ કેવો છે? રંગ કરેલો છે. જો આ દેખાય, ત્યારે જે ડાર્ક કરું છું એ કેવો છે? રંગ કરેલો ભાગ છે. આ કેવો છે? રંગ કરેલો ભાગ છે. આકૃતિમાં ભાગ કેટલા છે ટોટલ? સાહેબ આ એક ભાગ, આ બીજો ભાગ, ટોટલ કેટલા ભાગ છે? બે ભાગ. તો બે ભાગમાં કેટલા ભાગ રંગેલા છે? બે ભાગમાંથી એક રંગેલો છે, તો એકના છેદમાં બે. ક્યાં જવાબ આવ્યો? ઓપ્શન સી. બસ, આવું ઈઝી. ખતમ, tata, bye bye, good bye. Option C એકના છેદમાં બે જવાબ. આકૃતિ જોઈને સીધું મગજ ચાલે. જો નેક્સ્ટ આઠમો સવાલ. હવે અહીંયા થોડુંક વિચારીને જવાબ દેજો. આપેલ આકૃતિમાં રેખાંકિત કરેલ ભાગ નો ભાગ આકૃતિનો કેટલો ભાગ દર્શાવે છે? ચાલો તો રેખાંકિત કરેલા પહેલા તો આપણે ટોટલ ભાગ ગણવા પડે. શું ગણવા પડે? ટોટલ ભાગ. તો ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. સાહેબ ટોટલ ભાગ તો આઠ છે એટલે છેદમાં આઠ આવશે. છેદમાં આઠ ક્યાં છે સાહેબ? બધે આઠ જ છે, અહીંયા બે છે. ચાલો જોઈએ પછી આઠ. અંશમાં, અંશમાં જોવાનું હવે તો ટોટલ રંગેલો ભાગ કેટલો જોવાનો? તો રેખાંકિત. શું કીધું? રેખાંકિત. તો રેખાંકિત કેટલા છે સાહેબ? આ એક ભાગ રેખાંકિત, આ બીજો ભાગ રેખાંકિત અને ત્રીજો ભાગ રેખાંકિત. તો રેખાંકિત ભાગ કેટલા છે? ત્રણ છે. કેટલા છે? ત્રણ. તો જવાબ કેટલો આવે? ત્રણ ના છેદમાં આઠ. કેટલો આવે? ત્રણ ના છેદમાં આઠ. ઓપ્શન બી ત્રણ ના છેદમાં આઠ જવાબ. રેડી? ચાલો બસ આ જ રીતે એકદમ સોલ્વ કરવાનું છે. નેક્સ્ટ, યસ જવાબ આવે છે. નેક્સ્ટ જોઈએ. અરે વાહ, સમગ્ર ગુજરાતમાં સીઈટી ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર ચેનલ હોય તો તે છે ઓશિયન કોચિંગ ક્લાસીસ. તેના પર આપણે વાત કરીએ કે સીઈટી બેચ કેમ, સીઈટી બેચ શા માટે, શું કામ? તો બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક તદ્દન ફ્રી મળશે, લેક્ચર પ્રમાણેની પીડીએફ મળશે, પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર લઈને આવીશ અને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. જોજો બુક્સ ફ્રી કીધી, કઈ બુક ફ્રી? તો આજે હમણાં મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું ને કે બસો એસી રૂપિયા વાળી જે બુક છે એ તમને કોર્સ સાથે ફ્રી. અને અત્યારે ચાલે છે ઓફર. શું ચાલે છે? ઓફર ચાલી રહી છે. તો ઓફરની અંદર એસી ટકાનું ડિસ્કાઉન્ટ છે. કેટલા? એસી ટકાનું તમને આપ્યું છે ડિસ્કાઉન્ટ. એટલા માટે કોર્સ તમને મળશે માત્ર હજાર રૂપિયામાં. એટલે ખાસ ધ્યાન રાખજો કે હજાર રૂપિયામાં જ કોર્સ પડે છે, છે પાંચ હજારનો પણ આપીએ હજારમાં. કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને કોલ કરી શકો છો. કાંઈ પણ ક્વેરી હોય ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. રેડી? ક્વેરી હોય તો ત્યાં જાણ કરો, તો કોમેન્ટમાં પણ લખશો, રિપ્લાય મળી જશે. જોઈએ નેક્સ્ટ, નવમો સવાલ. અવીરા પાસે આઠ ભમરડા છે. અવીરા પાસે કેટલા છે? આઠ ભમરડા છે. આઠ ભમરડા છે, તેમાંથી બે ભમરડા લાલ રંગવાળા છે. તો લાલ રંગના ભમરડા કુલ ભમરડાનો કેટલો ભાગ દર્શાવે? તો કુલ ભમરડા કેટલા? આઠ. એમાંથી લાલ રંગના કેટલા? બે. તો બે ના છેદમાં આઠ. સાહેબ બે ના છેદમાં આઠ તો ક્યાંય જવાબ નથી, તો ઊભા રહ્યો. આનું સાદુરૂપ આપો. અને શું કરો? સાદુરૂપ આપો. સાહેબ ચાર દુ આઠ, તો બે બે ઉડી જાય. સાહેબ અંશમાં કાંઈ ન હતું, કાંઈ ન હોય તો કેટલો વધ્યો હોય? એક. છેદમાં કેટલા વધ્યા છે? ચાર. તો જવાબ આવે એકના છેદમાં ચાર. ક્યાંય છે? હા સાહેબ, ઓપ્શન ડી માં જવાબ છે એકના છેદમાં ચાર. તો એ તમારો જવાબ.
રેડી? ઓપ્શન ડી એકના છેદમાં ચાર. એકદમ ઈઝી છે, આવું તો બધું નાનું નાનું છે, એકદમ ઈઝી છે. દસમો સવાલ, આ મજાનો સવાલ છે, આપણને મજા આવશે થોડી. છ રૂપિયાએ અડતાલીસ રૂપિયાનો કેટલામો ભાગ છે? છ રૂપિયા છે, અડતાલીસ રૂપિયાનો કેટલામો ભાગ છે? તો અડતાલીસ અહીંયા શું છે? અડતાલીસ નો ભાગ પૂછ્યું, તો જેનો ભાગ પૂછ્યો હોય ને એ છેદમાં, જે સંખ્યાનો પૂછ્યો હોય એની સંખ્યા અંશમાં. કુલ કેટલાનો? અડતાલીસ નો કહેવાનો, બરાબર છે? અડતાલીસ નો, તો અડતાલીસ રૂપિયા છે એ છેદમાં, કુલ ભાગ છેદમાં, એમાંથી લીધેલો ભાગ છ છે એ અંશમાં, કુલ ભાગ છેદમાં, કુલ ભાગ છેદમાં, લીધેલો ભાગ અંશમાં, લીધેલો ભાગ અંશમાં. ચાલો, તો છ અઠ્ઠા અડતાલીસ, છ છ ઉડી જાય. હમણાં જ કીધું કે અંશમાં કાંઈ ન વધ્યો તો એક, એકના છેદમાં આઠ, અને એકના છેદમાં આઠ સાહેબ એવું તો કંઈ આપ્યું જ નથી, તો એકના છેદમાં આઠ એટલે કેટલામો ભાગ કહેવાય? આઠમો ભાગ કહેવાય. કેટલામો કહેવાય? આઠમો. આઠમો ક્યાં આપ્યું? ઓપ્શન ડી સાચો જવાબ. રેડી? ઓપ્શન ડી આઠમો ભાગ. ક્લિયર થાય છે? જોજો, છ રૂપિયા અડતાલીસ રૂપિયાનો આઠમો ભાગ છે. કેટલામો ભાગ છે? આઠમો ભાગ. રેડી? નેક્સ્ટ જોઈએ. અરે વાહ, અહીંયા તો આપણું આ અપૂર્ણાંક અને આકૃતિનો ભાગ વાળું ચેપ્ટર પૂરું થાય છે. ફરી મળવાના છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપની કંઈ પણ ક્વેરી, મનની અંદર મૂંઝવણ, કંઈ પણ પ્રોબ્લેમ, તમને કંઈ પણ ચિંતા થતી હોય, કંઈ પણ ન ખબર પડતી હોય તો કોમેન્ટ કરો, અથવા કોર્સ ખરીદવા માટે નંબર કીધું હતું એમાં કોલ કરો, બુક ખરીદવા માટે કીધું હતું એ કરો, તમારી શંકાનું સમાધાન લાવો. તો હવે મળવાના છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.